હેલો હેલો મિત્રો, બધા મજામાં છો? ઉનાળાની સિઝન ચાલુ છે અને અત્યારે ગરમી કાળઝાળ પડી રહી છે. મિત્રો, આ ગરમી પડવાનું કારણ મુખ્ય એક જ છે કે વૃક્ષોનું કટિંગ થઈ રહ્યું છે અને સોલાર પ્લાન્ટ વધી રહ્યા છે. જો મિત્રો, આપણે ગરમીના પ્રમાણમાં ઘટાડો લાવવો હોય તો વૃક્ષોનું જતન કરવું જોઈએ અને સોલાર પ્લાન્ટનો બને ત્યાં સુધી ઉપયોગ ટાળવો જોઈએ. મિત્રો, અત્યારે લોકો એસી કુલરનો વસાવટ કરી રહ્યા છે. જો મિત્રો, આપણે કુલરમાં પાંચ છ ડોલ પાણી રેડીએ છીએ, એના કરતાં એક વૃક્ષ વાવીએ અને તેમાં રોજની એક બે ડોલ રેડીએ તો આવતા સમયમાં કુલર અને એસીની જરૂર ના પડે અને તાપમાનમાં થોડા ઘણો ઘટાડો થઈ શકે છે. અત્યારે મિત્રો, સામાન્ય રીતે ગામડામાં જોઈએ તો પિસ્તાળીસ સેલ્સિયસથી પચાસ સેલ્સિયસ વચ્ચે તાપમાન પડે છે, જે ખૂબ જ ભારે પડે છે. લોકો સ્કિન પ્રોબ્લેમ સ્કિનનો પ્રોબ્લેમ થાય છે, લોકોની સ્કિનના રોગ થાય છે, અળાયું છે, કોઈ ગુમડા છે, નાના બાળકો હેરાન થઈ રહ્યા છે, તાવ છે, કોઈ એવા રોગોનું પ્રમાણ વધી રહ્યું છે. આ કાળઝાળ ગરમીનું પ્રમાણ ઘટાડવા માટે આપણે દર વર્ષે ચોમાસામાં ચોમાસાની અંદર એક વ્યક્તિ એક વૃક્ષ વાવે અને એને જતન કરે તો આ આવનારી પેઢી માટે આપણે વૃક્ષોનું ખૂબ મોટું જંગલ થઈ જાય અને આવનારી પેઢીને તાપમાન ઓછું સહન કરવું પડે. એટલે આપણે એક સંદેશ લઈએ કે save the tree and save the environment. દરેક વ્યક્તિ એક વૃક્ષ વાવો અને દેશને બચાવો. તો તમને એક વિનંતી છે કે આ વિડીયાને શેર કરો અને એક વૃક્ષનું વાવેતર કરો. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે કેટલા વૃક્ષો વાવ્યા છે. જય માતાજી.